સુરત મહુવામાં આવેલ યુકો બેંકમાં આગની ઘટના આગ લાગતા લોકટોળું એકત્રિત થયું હતું ત્યારે ઘટનાની જાણ બારડોલી ફાયરને કરવામાં આવી હતી ત્યારે બારડોલી ફાયરની ટીમ ઘટના સ્થળે આવી આગ ઉપર કાબુ મેળવવાનું ચાલુ કરી દીધું હતું ત્યારે આગની લાગ્યાની વાત વાયુવેગે ફેલાતા મહુવા મામલતદાર તેમજ પોલીસ પણ પહોંચી હતી. ફાયરના જવાનો દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો હતો અને આ આગમાં ચાર એસી, છ કમ્પ્યુટર, ત્રણ પ્રિન્ટર, બે કેશ કેબિન, પાસબુક મશીન આગમાં બળી ગયું હતું. મહુવા બસ સ્ટેશન પાસે આવેલ કોમર્શિયલ બિલ્ડિંગમાં આ બેંક ચાલતી હતી ત્યારે બેંકને તાલુકા પ્રાથમિક શિક્ષણ મંડળી દ્વારા લીઝ ઉપર આપવામાં આવેલ હોવાની માહિતી મળેલ છે ત્યારે બેંકમાં લાગેલ ફાયર સેફ્ટીના સાધનો, ઓટોમેટિક એક્સટિંગ્વિશર મોડ્યુલ પણ આગમાં ખુલ્યો ન હતો. શોર્ટ સર્કિટને લીધે આગ લાગેલ હોવાની જાણકારી મળી હતી. મહુવા મામલતદાર સાહેબ અને ફાયર બ્રિગેડની ટીમના અધિકારી મહુવા તાલુકા પ્રાથમિક શિક્ષણ મંડળી અધિકારીઓએ આપી હતી. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ.
રાકેશભાઈ ચૌધરી, મહુવા તાલુકા ટીચર્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના મંત્રી તરીકે અહીંયા કાર્યરત છું. આ મહુવા તાલુકા ટીચર્સ સોસાયટીનું મકાન છે, જે યુકો બેંકને અ, કરાર આધારિત ભાડેથી આપવામાં આવેલ છે અને અમને આજે સવારમાં ફોન દ્વારા માહિતી મળી કે બેંકની અંદર કંઈક અ, અઘટિત બનાવ બન્યો છે અને એની જાણ થતાં અમે અહીંયા આ ઉપસ્થિત રહ્યા છીએ.
જી સાહેબ, ઉપર બેંકની ઉપર કઈ જે પુસ્તકો છે, કઈ રીતનું છે, એમાં શું
ના, એ અહીંયા અમારે ટીચર સોસાયટી ચાલુ છે, એટલે ટીચર સોસાયટીના જ લગતા કાગળિયા આવે છે અને એ બધા કબાટની અંદર વ્યવસ્થિત છે ને ઉપર કોઈ નુકસાન થયેલ નથી.
Gadhvi, district fire officer, Bardoli. આજરોજ મહુવા તાલુકાના અ, બસ સ્ટેન્ડની સામે યુકો બેંકમાં આગ લાગી હતી. તેના સંદર્ભે ફર્સ્ટ ટર્નઆઉટ તેમજ સેકન્ડ ટર્નઆઉટ ગાડી રવાના રવાના થયેલ હતી અને અ, કેશિયરની બાજુમાં લોકર જે છે એની બાજુમાં આગ લાગી હતી. તેના સંદર્ભે એ એક ફર્સ્ટ ફાયર ટીમની એન્ટ્રી આગળથી, બીજી ટીમની એન્ટ્રી પાછળથી કરી અને આગ બુઝાવેલી હતી.
જી સર.